નવરાત્રિનો ઉમંગભર્યો પ્રારંભ, ભરૂચમાં માઈ ભક્તો ભક્તિમાં લીન. આદ્યશક્તિની આરાધનાનું પવિત્ર પર્વ navratri શરૂ થતાં ભરૂચ સહિત સમગ્ર ગુજરાતમાં ભક્તો ભક્તિના રંગમાં રંગાયા છે. ખાસ કરીને ભરૂચના પ્રસિદ્ધ અંબાજી મંદિર ખાતે પ્રથમ નોરતે ઘટસ્થાપનનો વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. ચોમાસાની વિદાય સાથે નવરાત્રિનો ઉત્સાહ ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે. માઈ મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે, જ્યાં દર્શન, પૂજન અને આરતીનો ઉમંગ જોવા મળે છે. navratri એટલે ઢોલ, દાંડિયા અને રાસ ગરબાની રમઝટ. પરંતુ આ પર્વ માત્ર નૃત્ય અને ઉજવણી સુધી મર્યાદિત નથી. આધ્યાત્મિક ચેતના જાગૃત કરનારા ભક્તો માટે આ 9 દિવસ આત્માની ઉપાસના દ્વારા શક્તિનો સંચય કરવાનો પવિત્ર સમય છે. ભરૂચના દાંડિયા બજાર સ્થિત શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે ઘટસ્થાપનનો કાર્યક્રમ ખૂબ જ શ્રદ્ધાભેર યોજાયો. આ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેવા કે હોમ હવન, વિશેષ આરતી અને ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ભરૂચ શહેર અને જિલ્લાના અન્ય માઈ મંદિરોમાં પણ પ્રથમ નોરતાથી જ ભક્તો પૂજા અર્ચના અને દર્શન માટે ઉમટી રહ્યા છે. ગરબાની રમઝટ અને ભક્તિનો ઉલ્લાસ ચારે બાજુ છવાયે છે.
જય અંબે. મારું નામ દિશા શાહ છે. હું દર વર્ષે આસો નવરાત્રિમાં નવે નવ દિવસ આ મંદિરે દર્શન કરવા આવું છું અને મારું પોતાનું એવું માનવું છે કે આ મંદિરે આવવાથી તમારી તમામ ઈચ્છાઓ તથા માનતાઓ પૂરી થાય છે અને આ મંદિરનો ખૂબ મહિમા છે. આ મંદિર આપણા શક્તિપીઠમાંનું એક છે. જય અંબે.
જય અંબે. મેં મનોહરગીરી સત્યનારાયણ ગોસ્વામી અંબાજી મંદિરના મહંત તરીકે સેવા આપું છું. જે આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થયો છે તે બદલ તમામ ભરૂચવાસીને આસો નવરાત્રિની શુભકામના પાઠવું છું. જય માતાજી. આસો navratri આજથી પ્રારંભ થયો છે, જેનું શુભ મુહૂર્ત સવારે 6થી 9:30 હતું અને 9:30થી 10:30નું છે અને બે ત્રીજ હોવાથી આઠમ મંગળવારે તારીખ 30 તારીખે ઉજવવામાં આવશે અને નોમ પહેલી તારીખે ઉજવવામાં આવશે અને વિજયાદશમીની વિધિ આપણે બીજી તારીખે 2 ઓક્ટોબરે કરવામાં આવશે. એટલે નવરાત્ર આ વખતે તમામ ભાવિક ભક્તોએ 10 દિવસ ઉજવવાનું રહેશે. જય અંબે.